આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, કુદરતને પ્રેમ કરો ડરો નહીં. મિત્રો, કુદરતની ભૂમિકા કદાચ આપણે સમજી ન શકાય એ કક્ષાની છે, જેના ઉપર મેં ઘણી બધી વાર્તાઓ પણ ક્યારેક કીધેલી છે. આજે મારે જે વાત કરવી છે એ સુભાષચંદ્ર બોઝના એક પ્રસંગ ઉપરથી વાર્તા કહેવી છે. આપણને ખબર છે કે સુભાષચંદ્ર બોઝ જે આપણે ભારતને આઝાદ કરવા માટેના જે લડવૈયા હતા, જે લોકો ખરેખર પોતાની એકદમ બહાર નીકળી ગયા હતા કે ભારતને આપણે આઝાદ કરવો છે, પોતાના મોતનો પણ જેને ભય નહોતો, એવા અનેક સુરવીરો આ લડતની અંદર બહાર નીકળી ગયા હતા. એમાંના સુભાષચંદ્ર બોઝ પણ હતા. અને સુભાષચંદ્ર બોઝ છે એની આખી પદ્ધતિ કંઈક જુદા પ્રકારની હતી. પણ છતાંય કેટલાક માણસો એવું પણ કહે છે કે સુભાષચંદ્રની જે પદ્ધતિ હતી એ ખોટી નહોતી. આપણે એમાં અત્યારે નથી જવું. પણ સુભાષચંદ્ર બોઝ આ રીતે બધામાં ફરતા હતા. ક્યારેક ક્યારેક જંગલમાં વયા જાય, ક્યારેક ક્યારેક ડુંગરામાં વયા જાય, બહાર પણ વયા ગયા હતા. આપણને ખબર છે જાપાનમાં પણ એને આરજી હુકમતની એક આખી ફોજ પણ તૈયાર કરી હતી. પણ એમાંના કોઈ એકાદ વખતે એ બરોબર ડુંગરાળ વિસ્તારમાં ફરતા હતા. એની સાથે એનો એક મિત્ર પણ હતો અને બંને એ ફરતા હતા, કારણ કે એની પાછળ તો પોલીસનું પેલું હતું, પોલીસ એને પકડવા માટે તૈયાર હતી, ઇનામ પણ હતું, અને એ રીતે ફરતા હતા. ફરતા ફરતા થોડા આગળ ગયા, જંગલ જેવું, ત્યાં બરોબર એકદમ ધોધમાર વરસાદ, એકદમ જેને વાવાઝોડારૂપ વરસાદ કહી શકાય એવો વરસાદ પડવા માંડ્યો. સુભાષચંદ્ર બોઝ તો નીડર હતા, એણે તરત જ માનો કે પોતાના હાથને ફેલાવીને એ વરસાદને માનો કે આનંદ કરવા મળી ગયા. પણ એનો જે મિત્ર હતો ને એ બાજુમાં એક નાની એવી ગુફા જેવી વાત હતી, એમાં જઈને ઊભો રહી ગયો, બેસી ગયો. અને સુભાષચંદ્ર બોઝ તો આનંદમાં એ પાણીમાં પલળતા હતા, મજા કરતા હતા, આનંદ થતો હતો. થોડીક વાર થઈ તે વરસાદ રહી ગયો. પેલો માણસ આવ્યો કે તમે આવા વાવાઝોડાવાળા વરસાદમાં તમે શું કામ હેરાન થતા હતા, તમને તકલીફ પડે, વીજળી પડે તમારે. ત્યારે એમ કીધું કે તમને કુદરતની મજા માણતા આવડતી નથી.
કુદરતને પ્રેમ કરો, કુદરતથી ડરો નહીં. તમે જો મજા કરશો, મને કંઈ થયું તો કંઈક થઈ ગયું હોત તો કે ન થાય. કુદરતને આપણે જેટલું માનીએ છીએ કે એ આપણા ઉપર વાવાઝોડું નાખે છે, આપણા ઉપર બીજા દુઃખ નાખે છે, પણ હકીકતમાં એને તમે સામનો એની પાસે જાઓ તો એ નથી એટલું બધું. એ આનંદ કરાવે છે, મજા કરાવે છે, પ્રેમ કરાવે છે. એક જ વાક્ય જો કહી શકાય તો કુદરતમાં ડરવાનું ઓછું છે, માણવાનું જાજુ છે. એટલે કે કુદરતથી તમે ડરો નહીં, માણો, આનંદ કરો. જંગલોમાં જાઓ, પર્વતોમાં જાઓ, કોઈ નદીઓ જાઓ, કોઈ ઝરણા ઉપર જાઓ, અન્ય કોઈ જંગલોમાં જાઓ, ત્યાં તમે માણવાનો પ્રયત્ન કરો, ડરો નહીં, એમ સુભાષચંદ્ર બોઝ આપણને એમ કહે છે. અને પહેલા માણસને પણ સમજાવે છે કે ભાઈ તું ડરમાં, એનાથી કંઈ નહીં થાય. અને આવી વાતો ચાલતા ચાલતા ફરી પાછા આગળ ચાલતા હતા, ચાલવાનું શરૂ કર્યું. ક્યાં અડધી કલાક પોણી કલાક થઈ, ક્યાં પાછો ધોધમાર વરસાદ આવ્યો, વાવાઝોડા જેવો વરસાદ આવ્યો, જેની આપણે કલ્પના પણ ન કરી શકાય કે એવો, જેને એમ કહી શકાય એક ધારું સાંભેલા ધાર વરસાદ, જેમ આમ ફાટ્યું એમ. ત્યારે એ વખતે પેલો જે યુવાન એનો મિત્ર હતો એ પણ એણે એમ કીધું કે મારે તમારી સાથે આજે મારે પણ આનંદ માણવો છે. અને બંને મિત્રો એવા ધોધમાર વરસાદની અંદર એકદમ જેને કહી શકાય કુદરતનો એ પ્રકોપ નહોતો, કુદરતનો પ્રેમ હતો. કુદરત પ્રેમ કરતા હતા અને એ વરસાદને પણ તમે માણી શકો એમ સુભાષચંદ્ર બોઝે પોતાના મિત્રને તો સમજાવ્યું, પણ સાથોસાથ આપણને પણ કહે છે કે કુદરતની કોઈ પણ गरिમા, કુદરતની કોઈ પણ ભૂમિકા, એને પ્રેમ કરો, એનાથી ડરો નહીં, એનાથી ભાગો નહીં, એનાથી બીક ન લગાડો. તમે જો એ પ્રકારે કરશો તો તમે ખરેખર એને માણી શકશો. કુદરતની અંદર ફરીવાર હું તમને એ વાક્ય કહું કે કુદરતને માણવા જેવું છે. તમે બગીચામાં જાઓ, આનંદ કરો. તમે કોઈ માનો કે પર્વત પર જાઓ, કેટલા લીલોતરીના ઝાડ, ઊંચા ઊંચા પર્વતો, ક્યારેક બરફ હોય, બરફના ડુંગરા હોય, તમે એવો આનંદ પ્રેમ કરી શકો, ખૂબ આનંદ માણી શકો. મોટાભાગના માણસો આવી પરિસ્થિતિમાં ડરતા હોય છે. આપણે આપણા સંતાનોને આ વાત સમજાવી કે કુદરતથી ડરવાની જરૂર નથી. કુદરત કોઈને ડરાવે નહીં, કુદરત આપણને તાકાતવાળા બનાવે, કુદરત આપણને મજબૂત કરવા માટે જ આ પ્રકારની વાત કરતા હોય છે. અને એ અનુસંધાને આજે સુભાષચંદ્ર જે એકદમ સુરવીર વ્યક્તિ હતા, એકદમ બાહોશ વ્યક્તિ હતા, જેમાં ડરની વાત કોઈ દી આવે એ પ્રકારની વાત જ નહોતી, એને આપણે યાદ કરી અને આજની આ વાર્તા પૂરી કરી. સૌને ધન્યવાદ.